આપણો વારસો, મૂલ્યો, જવાબદારી અને શિક્ષણ, હેરિટેજ શિક્ષણ માટે શિક્ષક તાલીમ વર્કશોપ યોજાયો. Indian National Trust for Art and Cultural હેરિટેજના rajkot chapter દ્વારા મહાત્મા ગાંધી મ્યુઝિયમમાં શિક્ષક તાલીમ વર્કશોપ યોજવામાં આવ્યો હતો. વર્કશોપનો હેતુ શાળાના અભ્યાસક્રમમાં હેરિટેજ શિક્ષણને અસરકારક રીતે સંકલિત કરવા માટે જરૂરી જ્ઞાન અને સાધનો સાથે શિક્ષકોને સશક્ત કરવાનો હતો. વર્કશોપમાં રાજકોટની વિવિધ શાળાઓના ત્રીસથી વધુ શિક્ષકોએ ભાગ લીધો હતો. સાંસ્કૃતિક અને ઐતિહાસિક વારસાની જાળવણીના મહત્વ પર ધ્યાન કેન્દ્રિત કરાશે. વારસાના શિક્ષણની વ્યાપક સમજ આપવા માટે આ કાર્યક્રમ યોજાયો હતો. શિક્ષણની વ્યાપક સમજ આપવા માટે આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જાણીતા નિષ્ણાંતો દિલ્હીથી પૂર્ણિમા દત્ત તથા વૈષ્ણવી સિંહ, જુનાગઢથી ડોક્ટર પ્રદ્યુમન ખાચર તથા ઇન્ટેક rajkot ચેપ્ટરના કન્વીનર આર્કિટેક્ટ રિદ્ધિ શાહ દ્વારા સ્થાનિક ઇતિહાસ, સ્થાપત્ય વારસો અને પરંપરાગત હસ્તકલા જેવા વિષયો પર માહિતીસભર સત્રો યોજાયા હતા. અહેવાલ વિજય મકવાણા.